સુરતના અઠવા વિસ્તારમાંથી બે દેશી હાથ બનાવટના હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ સાથે રાશિર ખાન પઠાણ નામના શખ્સને અઠવા પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપીએ આ હથિયાર જમીનમાં દાટ્યા હતા, જેને પોલીસે શોધી કાઢ્યા છે. મળતી માહિતી મુજબ, પોલીસને ગુપ્ત માહિતી મળતા દરોડા પાડી રાશિર ખાન પઠાણને ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ શરૂ કરતા તેણે કબૂલાત કરી હતી કે હથિયાર તેણે વિસ્તારમાં જ જમીનમાં દાટ્યા હતા. ત્યારબાદ પોલીસની ટીમે સ્થળ પર જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં આરોપીએ હથિયાર કેવી રીતે છુપાવ્યા અને ક્યારે લાવ્યો તે વિગતો બહાર આવી હતી. હથિયાર સાથે ત્રણ જીવતા કારતૂસ મળ્યા હતા, જેને પોલીસે જપ્ત કર્યા હતા. હવે પોલીસે આરોપી સામે આર્મ્સ એક્ટ સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં કેવું કનેક્શન બહાર આવે છે અને હથિયાર ક્યાંથી લાવ્યો તેની ઊંડી તપાસ કરવામાં આવી રહી છે.
ગઈ તારીખ 12 ફેબ્રુઆરી 2025ના રોજ આરોપી ઇદ્રીસ સઈદ મલિક નામના હતા, એની પાસેથી દેશી બનાવટના બે હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ મળી આવેલા, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો અને જે તે સમયે આરોપીની પૂછપરછ કરતા ગુનાની તપાસ દરમિયાન જાણવા મળેલ કે જે સઈદ ઇદ્રીસ મલિક હતો એને જે વેપન હતું એની પાસેથી મળી આવેલ, એ વેપન નાસિર ખાન પઠાણ પાસેથી મળેલું. નાસિર ખાન પઠાણ એને રાખવા માટે, એટલે નાસિર ખાન પઠાણની તપાસ દરમિયાન નાસિર ખાન પઠાણ પકડાતા એને સદર ગુનાની પૂછપરછ કરતા એને સદર વેપન લાવેલો હતો અને લાવીને બાગેહીરા મસ્જિદ છે ત્યાંના પાર્કિંગમાં ગટરની નીચે રાખેલું હોવાનું જણાવેલું હતું અને ત્યાંથી એને સઈદ ઇદ્રીસ મલિકને આપેલું હોવાનું. એટલે એ બનાવવાળી જગ્યાનું પંચનામું, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જે રિકન્સ્ટ્રક્શન પંચનામું આજરોજ કર્યું.
એનો ગુનાહિત ઇતિહાસ?
નાસિર ખાન પઠાણના ગુના ઇતિહાસમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મારામારીનો ગુનો છે અને અઠવાલાઇન પોલીસ સ્ટેશનમાં અગાઉ એક મારામારીનો ગુનો છે.
બીજું, આ શું એને કઈ હથિયાર આપ્યો તો એ કોણ? એને એની ધરપકડ થઈ?
એને જે હથિયાર લાવ્યો છે એ હથિયાર એને બતાવ્યું છે કે સને 2018ની સાલમાં, 18-19ની સાલમાં વસીમ બિલ્લા નામના માણસ સાથે લાવેલો છે, જે વસીમ બિલ્લાનું 2020માં હત્યા થઈ ગઈ છે, એની પાસેથી લાવેલો.
આ સામાજિક તત્વોનું શું?
સામાજિક તત્વોને મેસેજ છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહો, જેથી તમારી અને સમાજને કોઈ જાનહાનિ ના થઈ શકે.
Bureau report, Janadesh news, Surat.